બાદ ભારતીય શેર બજારમાં જોરદાર કડાકો જોવા મળ્યો છે. સેન્સેક્સ સાતસો પચાસ પોઈન્ટ સુધી તૂટ્યું છે. છોતેર હજાર સાતસોની સપાટી નજીક સેન્સેક્સ છે. નિફ્ટીમાં પણ બસો પચાસ પોઈન્ટ સુધીનો કડાકો નોંધાયો છે. બેન્કિંગ, આઈટી, ઓટો સેક્ટરના શેર ગગડ્યા છે. તો આપ જુઓ, શેર બજારમાં જોરદાર કડાકો જોવા મળ્યો છે. બજેટ બાદ સેન્સેક્સ સાતસો પચાસ પોઈન્ટ સુધી તૂટ્યું છે. છોતેર હજાર સાતસોની સપાટી નજીક સેન્સેક્સ છે. શેરબજાર એક્સપર્ટ જયદેવભાઈ ચુડાસમા અમારી સાથે જોડાઈ ગયા છે. જયદેવભાઈ, બજારમાં કડાકો જોવા મળ્યો છે બજેટ બાદ,
બિલકુલ, બજેટ બજેટ બાદ પ્રથમ સત્ર દરમિયાન ભારતીય શેરબજારમાં જોરદાર કડાકો જોવા મળી રહ્યો છે અને તેનું પાછળનું મુખ્ય કારણ બજેટ તો ગણી જ શકાય, પણ આંતરરાષ્ટ્રીય લેવલેથી પણ ગણી શકાય, કારણ કે અમેરિકન પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા ઘણા બધા દેશો ઉપર ટેરિફ વધારવામાં આવ્યું છે અને તેનું નેગેટિવ રિફ્લેક્શન દુનિયાભરના બજારોની સાથે સાથે આજે ભારતીય શેરબજારમાં પણ જોવા મળી રહ્યું છે અને સેન્સેક્સ, Nifty અને બેંક નિફ્ટીમાં અત્યારે જોરદાર ઘટાડો જોવા મળી રહ્યો છે. અને સેક્ટરલ ઇન્ડાઇસિસ રીતે પણ જોવા જઈએ તો ઓલમોસ્ટ તમામે તમામ સેક્ટરલ ઇન્ડાઇસિસ છે તે રેડ ઝોનમાં ટ્રેડ કરી રહ્યા છે.
તો અત્યારે શું કરવું જોઈએ? હોલ્ડ કરવું જોઈએ કે પછી બાય કરવા જોઈએ?
બિલકુલ, હું રોકાણકાર મિત્રોને કહીશ કે આ હાલની જે પરિસ્થિતિ છે તે પ્રમાણમાં કામ ચલાવવું છે અને સમય જતા ઘણી બધી સ્પષ્ટતાઓ આવી શકે તેમ છે અને ત્યાર પછી ભારતીય શેરબજારમાં થોડીક સ્થિરતા પણ જોવા મળશે અને ત્યાર પછી મજબૂતાઈ પણ જોવા મળશે. ભારતીય શેરબજાર માટે આગામી મહત્વપૂર્ણ જે ઇવેન્ટ છે તે આગામી સમયનું સમયની આરબીઆઈની ક્રેડિટ પોલિસી છે અને આ વખતની આરબીઆઈની જે ક્રેડિટ પોલિસી છે તેમાં એક અચૂક રેટ કટની સંભાવના છે અને જો રેટ કટ આવશે તો ભારતીય શેરબજારમાં સ્થિરતા પણ જોવા મળશે અને મજબૂતાઈ પણ જોવા મળશે.
બિલકુલ બિલકુલ, આભાર આપનો, આપ અમારી સાથે જોડાયા તે બદલ. તો આપ જુઓ, બેન્કિંગ, ઓટો અને જે શેરના ભાવ ગગડ્યા છે. બજેટ બાદ ભારતીય શેર બજારમાં જોરદાર કડાકો જોવા મળ્યો છે.